હર હર મહાદેવ બધા મિત્રોને. અને યાર, જેટલા આપણે આગળ આવી છીએ એમને એમ મહાદેવના ભક્તો આપણને મળતા જ જાય છે, મળતા જ જાય છે. આટલા દિવસમાં મારા ખ્યાલથી આપણે પંદરથી વીસ લોકો જે મળ્યા, જે સ્કેટિંગ અને સાયકલથી પેદલ યાત્રા કરતા હોય છે. તો આપણને આજ બે મહિના જેવું થઈ ગયું, એમાંથી આપણને વીસેક લોકો એવા મળ્યા કે જે મહાદેવની જે બાર જ્યોતિર્લિંગ ચારધામ યાત્રા કરે છે. અને આજે આપણને છત્તીસગઢથી જે છે અને આજે એમને નવ મહિના થઈ ગયા છે. तो अभी भाई को हम पूछेंगे कैसा उनका सफ़र चल रहा है और कितने ज्योतिर्लिंग हुए और क्या कैसे कैसे अभी चल रहा है, वो आप देखना, आप उनको पूछते हैं। भाई कैसे हो?
हर हर महादेव, जय श्री राम।
हाँ,
मैं रायगढ़ छत्तीसगढ़ से हूँ। चार धाम बारह ज्योतिर्लिंग की साइकिल से यात्रा कर रहा हूँ। मेरे को निकले हुए नौ महीना से ज़्यादा हो चुका है और ज्योतिर्लिंग मेरा नौ हो चुका है और बड़े भारत के चार धाम में तीन धाम हो चुका है।
ठीक है।
अभी और तीन ज्योतिर्लिंग और एक धाम बाकी है रामेश्वरम। तो अभी मैं जा रहा हूँ घृष्णेश्वर, त्र्यंबकेश्वर से घृष्णेश्वर जा रहा हूँ और तीन महीना के आसपास में मेरा यात्रा कंप्लीट हो जाएगा।
हाँ, यार भाई को सलाम करते हैं कि यार नौ महीने से अभी घर से दूर है और जो पूरे साइकिल से यात्रा कर रहे हैं यार, ये ये किसी से।
હર હર મહાદેવ. અને આપણે આવી ગયા છે ઘૃષ્ણેશ્વર, મહારાષ્ટ્રમાં આવેલું છે, ઔરંગાબાદ જિલ્લામાં છત્રપતિ નગર ત્યાં આવેલું છે. આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ, જોઈ લો. અને અહીંયા જગ્યા ઉપર પાર્કિંગ છે અને પાર્કિંગ બહુ કંઈ વધારે ચાર્જ ને એવું નથી, દસ વીસ રૂપિયા જેવું કંઈક છે. ગાડી પાર્કિંગ કરીને આપણે આવી ગયા એટલે અહીંયા થોડીક ભીડ પણ ઓછી જોવા લાગતી હતી મને, કેમ કે સાંજનો ટાઈમ છે એટલે મને લાગે છે કલાક દોઢ કલાકમાં દર્શન થઈ જશે એમ. પણ અહીંયા તો છોકરાઓ એવા તોફાની છે બે ચાર એક, ક્યારના મસ્તી કરે, આપણે કંઈક હમ કંઈ વાંધો નહીં. જુઓ જુઓ, હક નથી કરતા હક. અને અહીંયા ઘૃષ્ણેશ્વર જે છે એ બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે અને આજે આપણા આઠ જ્યોતિર્લિંગ કમ્પ્લીટ થઈ જવાના છે. તો હર હર મહાદેવ બધા મિત્રોને, અને આવી જ રીતે અમારા વ્લોગ અને સપોર્ટ કરતા રહેજો. અને તમને હજી જુઓ એકદમ કેવી રીતે, કેમ કે અંદર તો ભલે વિડીયો શૂટિંગને ન થાય, પણ બહાર જે એલઈડીને રાખેલું છે ત્યાંથી હું દર્શન કરી શકું છું, તમે દર્શન કરી શકો છો. તો જોઈ લો એકવાર, અને કેટલી ભીડ છે જુઓ અંદર તમે. આમાં ક્યાં મોબાઈલ અંદર હાથમાં, ભલે મોબાઈલ લાવવું છે ત્યાં, પણ ફોટોને નથી. અને આ ટાઈપનું જુઓ, આવું કંઈક મંદિરની રચના છે, જોઈ લો. બહુ મસ્ત શાંત વાતાવરણ છે, આનંદ આવી જાય એવો છે.
અને મંદિરની અંદર તમારે આમ તો કોઈ બી તમે શિવલિંગની મંદિરની અંદર જાઓ તો તમારે ધોતીને એ પહેરવું જોઈએ. અહીંયા પણ એવું જ છે, શર્ટ છે એ શર્ટ બધાએ કાઢવું જ પડે, નહીં તો અંદર એન્ટ્રી જ નહીં મળતી. એટલે શર્ટ કાઢી અને પછી અંદર એન્ટર થવાનું. અહીંયાના એવા અમુક નિયમો પણ છે, મસ્ત નિયમો છે ને બધા પાલન પણ કરે છે. અને જો આગળથી આવું કંઈક મંદિર દેખાય છે, જોઈ લો. અને કોમેન્ટમાં બધા મિત્રો હર હર મહાદેવ લખતા જાજો ભૂલ્યા વગર, એટલે આનંદ આવતો રહે વિડીયો બનાવવાની અને યાત્રા કરવાની. અને આ બધા જ વિડીયો એકવાર રિપીટ આપણે ઇતિહાસ સાથે બનાવશું, કેમ કે અત્યારે એટલો બધો મને ટાઈમ નથી મળતો એડિટિંગ વગેરેનો શેનો એ પણ હું ડાયરેક્ટલી એમ જ નાખી જ દઉં છું. જે કંઈ આવે, જે કંઈ વિડીયોમાં આવે, કંઈ એડિટિંગ એવું કંઈ કરતો નથી, ડાયરેક્ટલી અપલોડ કરી નાખું છું. તો હર હર મહાદેવ. અને હવે આપણે દર્શન થઈ ગયા મસ્ત ને હવે આપણે આગળની તરફ નીકળવાનું છે. અને આગળ હવે આપણે જવાનું છે ઓમકારેશ્વર, જે એમપીમાં આવેલું છે, અને આપણે ત્યાં દર્શન કરવા જવા માટે જવું છે. અને અહીંયા જો નંદી મહારાજની કેટલી સેવા ચાલુ છે જોઈ લો. પહેલાં નંદી મહારાજની સેવા થાય, પછી શંકર ભગવાનની સેવા થાય ભાઈ. જોઈ લો, તમને અંદર તમને જઈને બતાવું હમણાં. કે પહેલાં નંદી મહારાજની બધા મસ્ત મજાનું બધું પાણીથી નવડાવી નાખ્યા, જોઈ લો. પછી એ શિવલિંગ અહીંયા એ મંદિરની બાજુમાં જ છે, ત્યાં શિવલિંગના દર્શન આપણે કર્યા, જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા. પછી બાજુ બીજા મંદિરો છે ત્યાં. બસ હવે આપણું બાઇક પાર્કિંગ છે એ ટાઈપ એ તરફ જઈ રહ્યા છે, અને આપણે બાઇક લઈને આગળની તરફ નીકળી જઈશું. તો વ્લોગ જોતા રહેજો. હવે થોડોક હજી ટાઈમ છે આપણી પાસે કે જોઈએ આપણે જવું છે એમપી બાજુ, એટલે વચ્ચે રસ્તામાં શું શું જોવા મળે છે, કંઈક કેવા કેવા રસ્તા છે એ તમે જુઓ ખાલી, તમને બતાવું આગળ. જો આમ તો મહાદેવ હોય ત્યાં પહાડ જ હોય બધી જગ્યાએ, જોઈ લો. મસ્ત મજાનું વાતાવરણ છે, આનંદ આવે. ટાઈમ હોય તો અહીંયા બેસી તો.
હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જશો? અને આજે આપણી ભારત યાત્રાનો બે મહિના પૂરા થવા આવ્યા છે, પણ આપણે મહાદેવના ભક્તો રસ્તા ઉપર મળતા જ રહેશે. અત્યાર સુધીમાં વીસ પચીસ મહાદેવના ભક્તો આપણને મળી ગયા છે. અને આજે પાછા જે બાર જ્યોતિર્લિંગ ચારધામ યાત્રા પેદલ કરી રહ્યા છે, ચાલીને જે યાત્રા કરે એ ભાઈ મળ્યા છે. આપણે એમનાથી વાતચીત કરશું કેટલા દિવસ થયા. અને એમાં યાર આનંદ તો એ થાય છે કે ભાઈ ગુજરાતના છે, આપણા રાજકોટથી છે, આનંદ થાય છે. તો ભાઈને પૂછા કરશું પહેલા કે કેટલા દિવસ થયા છે યાત્રા મને. કેમ છો ભાઈ?
મજામાં, હર હર મહાદેવ. મેં ત્રંબકેશ્વરથી ચાલુ કરી પહેલા મહિનાની પહેલી તારીખે.
હા હા
મહારાષ્ટ્રની પાંચ જ્યોતિર્લિંગ, હવે ઓમકારેશ્વર જાય.
હા,
આજે સાડા આઠ દિવસ થયા છે, પંદરસો કિલોમીટર આવેલા.
બરાબર. હા, બહુ સરસ. અને આપ કहाँ से हो भैया?
શિરડી કોપરગાંવ.
अच्छा, और आपको कितने दिन हुए?
एक सौ एक महीना, एक महीना पाँच दिवस।
अच्छा अच्छा, वो साथ में निकले नहीं?
हाँ, एक साथ निकले।
अच्छा, बहुत बढ़िया यार। <laughs> आपको मिलके बहुत खुशी हुई कि आप यार हमारे धर्म के लिए, हमारा धर्म क्या है सबको ये दिखा रहे हो कि हमारे धर्म में इतना महत्व है। जो पैदल यात्रा यार बाहर ज्योतिर्लिंग, ये हर किसी की ये बस की बात नहीं है, फिर भी अपने धर्म को इतना महत्व देकर और आप पूरे भारत की यात्रा कर रहे हो, इसलिए यार आपको सलाम करते हैं यार कि यार इतना कष्ट उठाकर। और सभी भाइयों को मैं कहना चाहता हूँ, कभी भी कोई भी यात्री आपको मिले तो यार उनको ज़रूर से सपोर्ट करते रहना, क्योंकि हमारे धर्म धर्म को इतना महत्व देकर ये सब पैदल यात्रा कर रहे हैं। और हर हर महादेव, और मिलते हैं अगले व्लॉग में।